મારું નામ શોભા રસિક વાઢેર.
કઈ રીતે અકસ્માત થયો?
ખોડાદાન પાટીએ એક્સિડન્ટ થયું. આવતા હતા હમણાં કુકસવાડાથી.
અને અંગદાનનો નિર્ણય લીધો તમે?
હા, એને દાન કરવાનો બહુ શોખ હતો. અટાણ સુધીની આમ આ લોહી હોય ને બ્લેડ ને એ બધીમાં સડાવતા જ, આમ કામ આમ હોય ને દાન એમાં એ દેવા જતા બધીમાં, ને આમે દાન બધીમાં કરતા જ.
બેન, આજે આ નિર્ણય લીધો છે તમે અંગદાનનો, તો લોકોને શું સંદેશ આપો છો?
લોકોને સંદેશ એ કે એને દાનની જ ઓલું હતું તો એનું શરીર એ દાનમાં જ ગયું.
બેન, આજે તમે અંગદાન કર્યું છે, બીજાને શું આ સંદેશ આપો છો?
અમે કરીએ, બીજા તમે કરી આપો.
અમે કર્યા એ બીજા કરો તમે.
મારું નામ ધ્રુવ વાઢેર રસિકભાઈ છે. મારા પપ્પાનું અવસાન થયું છે. બ્રેન ડેડ થતાં અંગદાન કરવા માંગીએ છીએ. એક્સિડન્ટ કુકસવા ખોડાદા પાટિયાને બાજુમાં થયું છે. તેમાં
ત્યાર પછી શું નિર્ણય લીધો?
તે આમ પણ બ્લડ દાન, બ્લડ મને દાન કરેલું છે, એ માટે અંગદાનનું પણ અમે વિચાર્યું, એટલે અંગદાન અમે કરવા માંગીએ.
કઈ રીતનો બનાવ અને કઈ જગ્યાએ બન્યો?
ખોડાદા પાટીએ બની ગયેલો છે. ફોર વ્હીલ વાળો ઠોકર મારીને વહી ગયો.
આજે તે નિર્ણય લીધો, શું કહીશ? લોકોને શું સંદેશ આપીશ?
લોકોને સંદેશ આપવા માંગુ છું કે તમે પણ અંગદાન કરવા માંગો.
મારા પપ્પા દાન જ કરતા ઈ. એને પપ્પા દાન જ કરતા અટાણ સુધી. રક્તદાન જ્યાં હોય ને ત્યાં બધી માળો પાળો ગામમાં બધીમાં દેવા જતા. હા. આમ લોહી બધીને દેવા જતા ઈ. ને આમેય દાન બહુ જ એને કર્યું.
શ્રી રસિકભાઈ કરશનભાઈ વાઢેર, ઉંમર વર્ષ 37, ગામ લુંગાદરા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ, જેઓ બ્રેઇન ડેડ થતા અને તેમને સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે તારીખ 28 ઓક્ટોબરના રોજ લાવવામાં આવેલ હતા અને ત્યારબાદ સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર એપનિયા ટેસ્ટ કરવામાં આવેલ અને બંને એપનિયા ટેસ્ટ પોઝિટિવ આવતા અને તેમના પરિવારજનોએ અંગદાનની સંમતિ આપતા આજ રોજ તેમની બંને કિડની તથા બંને કોર્નિયાનું જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ જુનાગઢને દાન મળેલ છે. તે બદલ અમે હોસ્પિટલ પરિવાર વતી તેમના તમામ સ્વજનોનો તથા સમસ્ત કોળી સમાજનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ અને વધુને વધુ લોકોમાં અંગદાન વિશે જાગૃતિ આવે, વધુને વધુ લોકો અંગદાનનો સંકલ્પ કરે અને બ્રેઇન ડેડ દર્દીના કિસ્સામાં વધુને વધુ અંગદાન થાય તેવી મારી નમ્ર વિનંતી છે. અંગદાન મહાદાન.
કોરિડોરથી લઈ જવામાં કે?
હા, સિવિલ હોસ્પિટલ જુનાગઢથી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર પોલીસની ટીમ દ્વારા બનાવવામાં આવેલ છે. તે બદલ હું એસપી સાહેબશ્રીનો તથા સમસ્ત પોલીસ ટીમનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભાઈ વાઢેરને ડૉક્ટર જીલ બાલસની હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ હતા તથા ડૉક્ટર જીલ બાલસે પહેલો એપનિયા ટેસ્ટ કરેલ અને તે પોઝિટિવ આવતા તેમણે પરિવારજનોને અંગદાન માટે સમજાવેલ અને અત્રે સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલ. ડૉક્ટર જીલ બાલસ દ્વારા આ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલેલ હોય અને થયેલ હોય તેવું બીજું અંગદાન છે. તે બદલ હું ડૉક્ટર જીલ બાલસનો પણ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
રસિકભાઈ વાઢેર જેઓનું ડેથ થતાં એમના એક્સિડન્ટના કારણે અમારા જ્યારે એમનું એક્સિડન્ટ થયું ત્યારે અમારા ડૉક્ટર જીલ સાહેબ બાલસના હોસ્પિટલમાં દાખલ કરેલ, ત્યારે એમનું બ્રેન ડેથ થતાં અમારા સમાજના નવયુવાનો જે ડૉક્ટરો બન્યા છે એમના થકી એમના પરિવારને સમજાવવામાં આવ્યા અને સમજાવ્યા પછી એમનો આજે મારી પાસુમાં ઊભો છે એ દીકરો અને એમનો પરિવાર જ્યારે અંગદાન કરવા માટે રાજીપો રજૂ કર્યો, કારણ કે પોતાનું સ્વજન તો આજે ગયું છે ત્યારે અન્યની કોઈની જિંદગી બચે છે, ત્યારે એમના પરિવારે એક સારો નિર્ણય કરીને અને અમે કોળી સમાજ વતી પણ ખૂબ ખૂબ એમને એની દુઃખમાં ભાગીદાર તો છીએ જ, છતાં અમારા સમાજમાં કોળી સમાજમાં છેલ્લા 15 દિવસમાં આજે બીજું અંગદાન થયું છે. ગયા વખતે અમારા ધનતેરસના દિવસે મક્તુપુર ગામનો ભાર્ગવ વાઝા જેઓનું 7 લોકોની જેમણે જિંદગી બચાવી છે. અમારા સમાજના અત્યાર સુધી ડૉક્ટરો નહોતા અને યુવાન ડૉક્ટરો આવ્યા પછી ડૉક્ટર જીલ સાહેબ છે, માલમ સાહેબ છે, રવિ સાહેબ છે, આવા ડૉક્ટરો આવ્યા પછી અમારા સમાજને એક સારી દિશા તરફ લઈ જઈ રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી અમારા સમાજમાં આજથી 5 વર્ષ કે 10 વર્ષ પહેલાં કોઈ બ્લડ આપવા પણ તૈયાર નહોતું, આજે અંગનું દાન થઈ રહ્યું છે. તો દરેક સમાજના લોકોને અને દરેક સમાજના ડૉક્ટરશ્રીઓને મારી વિનંતી છે કે કોઈની જિંદગી બચાવવા માટે આપ પણ પ્રેરણા આપો આપના સમાજમાં અને ખૂબ સારી રીતે આનો જે આજે દુઃખદની ઘડી છે એમના પરિવાર ઉપર પણ એટલો આનંદ પણ છે કે જેની એકની જિંદગી બેની બતાવવાની છે ત્યારે એમનો પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે સૌને અને આ ડૉક્ટરની અહીંની સિવિલની ટીમને અને હું ખૂબ ખૂબ બ્રહ્મભટ્ટ સાહેબ અને એમની સમગ્ર ટીમ છે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.